JUNAGADH શહેરમાં દારૂની હેરાફેરી કરતા ઇસમને પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ હવાલે કરાયો. જુનાગઢ યોગીનગર શંકર મંદિર પાછળ ખામધ્રોળ રોડ પર રહેતો મયુર બાબુભાઈ ડાંગર દેશી પીવાના દારૂની હેરાફેરીમાં સંડોવાયેલ હોય, પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ હોય, જેના વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ. તેથી તેને પકડી પાડવા crime branch police inspector જે જે પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ વોચ તપાસમાં હોય, જે દરમિયાન પાસા વોરંટના આરોપી મધુરમ બાયપાસ વાડલા ફાટક પાસે આવેલ પ્રજાપતિ ધાબા પાસે હોવાની બાતમીના આધારે તપાસ કરતા હાજર મળી આવતા તેની અટક કરી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે મોકલી આપવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.